નવસારી શહેરના ચંદનવન વિસ્તારમાં ગણેશ મંડળ દ્વારા 200થી વધુ નકામી વસ્તુ ભેગી કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આબેહૂબ પ્રતિમા તૈયાર કરવામાં આવી છે, જેને એક ચોક્કસ જગ્યાએથી જોવામાં આવે તો તે તેના મૂળ સ્વરૂપ રીતે દેખાય છે. વિજલપુર વિસ્તારમાં આવેલા ચંદનવન મિત્ર મંડળ દ્વારા, જેમાં તેમણે છેલ્લા 6 મહિનાથી આપણે જણાવીએ કે એનામોર્સિસ ઇલ્યુઝન આર્ટ બનાવવાની તૈયારી કરી હતી. મંડળના યુવાનોએ શરૂઆતમાં જ લાયન આર્ટ માટે તૈયારી શરૂ કરી હતી, પરંતુ તેમને આ કાર્ય કરવા માટે અવરોધ ઉભા થયા હતા, જેથી તેઓ ટૂંકા ગાળામાં કંટાળી ગયા હતા અને ગણેશ મંડપ બનાવવાની શરૂઆત કરી હતી. આ મંડળને જય નામના એક દિવ્યાંગ યુવકે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એનામોર્સિસ બનાવવાની પ્રેરણા આપી અને મંડળના યુવાનો દ્વારા આ આર્ટ બનાવવામાં આવ્યું.
દર્શન કરવા આવ્યા છે. આ અમે જોયું, 2 દિવસથી અમે જોયું, કંઈક સમજ નથી પડી. પછી અમે પાછું જોયું, કંઈક નવું યુનિક લાગ્યું, એટલે પછી પાછા આવ્યા જોવા કે વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું છે. અને એમને ના ખબર પડે કે બધું એમ જૂનું એન્ટિક વસ્તુ મૂકીને અમને ખબર પડી કે આ મોદી સાહેબ બનાવ્યા છે. 2 દિવસ પછી તો ખબર પડી કે આ મોદી સાહેબ છે.
ગણપતિ બાપાની મૂર્તિ જોઈને કેવું લાગ્યું?
આ એ તો બહુ જ મસ્ત છે, એમ લાગે એમ કે કંઈક આમ આવ્યા છે અમે દર્શન કરવા માટે.
દર વર્ષની જેમ આ વખતે પણ એક અમે નવો કોન્સેપ્ટ લઈને આવીએ છીએ. અમારો આ વખતનો કોન્સેપ્ટ છે એનાફોર્સિસ ઇલ્યુઝન આર્ટ. આ આર્ટને તૈયાર કરવા માટે અમે 3થી 4 મહિના લાગ્યા છે ને આ આર્ટમાં અમે 200થી 250 આઇટમ, એન્ટિક આઇટમ, જે વસ્તુ ખૂબ જ કિંમતી બી છે, કોઈક વસ્તુ એકદમ વેસ્ટ બી છે, એમાંથી અમે 250 આઇટમ ભેગી કરીને આ આર્ટ તૈયાર કર્યું છે, જેને લગભગ અમે છેલ્લા 15 દિવસથી, બાપ્પા આવ્યા ત્યારથી 15 દિવસથી અમે મૂકી દીધું હતું, કેમ કે એમાંથી કંટાળી ગયા હતા કે આ વસ્તુ પિક્ચર ક્યારે બનશે, ક્યારે બનશે. હવે એ વસ્તુ તૈયાર કરવામાં અમારો બાપાનો મંડપ રહી જશે, એટલે અમે મંડપ પહેલા ચાલુ કર્યો. મંડપ બનાવતા બનાવતા અમને પાછું બાપાએ સુઝાડ્યું ને અમે લોકો પાછા આના ઉપર વર્ક કરવાનું ચાલુ કર્યું. આર્ટને તમે સાઈડમાંથી જોશો એટલે બધી વસ્તુ જ દેખાશે, પણ સામે આવીને જોશો એટલે એક પિક્ચર દેખાશે, જે પિક્ચર છે ઇન્ડિયાઝ મોસ્ટ પાવરફુલ મેન નરેન્દ્રભાઈ મોદીનું.